હા મે મે ઉર મે ચલે એ એડિકર પર તમને ઉતવા પડની કે એ વાન ડા એડિકર પર ઉતવા પડ એ મને નમન જતો રે એડિકર સુન્ડર મીન તુ કચે આવતી ન કેમે જોદના કી છે તેમ મરીએ નુ એડિકર નુ એડિકર આના પર બેઠી એ એંગલો ઓરે એમ કે રામાપા